નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણે આજે એગ્રી એશિયામાં જઈ રહ્યા છીએ, તો તમને આખો જ એગ્રી એશિયાનો કૃષિ મેળો આખો જ તમને બતાવવામાં આવશે. તો તમે જોડાઈ રહો અંત સુધી અને પૂરેપૂરું બતાવવામાં આવશે. તો આ મિત્રો ચાલ્યા જાય છે અત્યારે એગ્રી એશિયાના ગ્રાઉન્ડ તરફ, ગાંધીનગર હેલીપેડ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. શરૂઆતમાં જતા જ આ છે રજિસ્ટ્રેશન, તો અહીંયા રજિસ્ટ્રેશન કરાવીને આગળ વધવું.
તારે પહેરવાનું નથી, આ પહેર્યા વગર નહીં આપે. અહીંથી જ એટલે આગળ કઈ આપતા નહોતા. એગ્રી એશિયા બંધ. હવે કર ચાલુ.
અહીંયા દંડી મૂકવાની.
હા.
આમ કરવાનું એટલે કપાઈ જાય.
પછી
અહીંયા રહ્યું. આ કરી જોઈ.
કરી જો, કરી જો. મોટું હોય ને તો વધારે મજા આવે.
કયું? આ મશીન નાનું પડે છે એવું?
ના ના ના.
સૂકું આવે ને, ડાળી સૂકી આવે ને.
આ શું પેલા કાપેલી ને એટલે હાલ ડાળીઓ થોડીક લોબી હોય ને તો તમને કાપી મજા આવે.
તો હમણાં કરશે પૂછા.
આનો ભાવ?
2000.
લાવી.
350, 15%. એની પાછી બેહાર દેવાનું.
બીજી સાઈડ હોય ને.
હા, સાયન સાયન બેહાર દેવાનું રૂસ્ટોક.
એક ડાળી આની હોય, પેલા ડાળી.
રૂસ્ટોક ને સાયન.
ડિસ્પ્લે કરેલું છે. આમાં અમેઝિંગ ફીચર્સ છે, સાથે સાથે ડિલક્સ સ્ટાઇલ છે. જલ્દીથી વિઝિટ કરો. આપણો આ મોડલ છે.
આડો છે હો પણ.
પાંડા જેવું છે. કિયા વાળા ભાઈ બાકાજી નહોત બોલતી.
ક્યાં?
હા, ઓલા કોર્ટમાં જો.
પ્યોર એટો મિલ્ક આવશે. આમાં કઈ પીવું આવું.
વાયરસ ફંગીસાઇડ કોઈ પણ આવતું થતું હોય ને શાકભાજીમાં કે પાકની અંદર.
આ રામભાઈ ના પૂછ્યું હતું.
ગ્રીન આલ્ગી ક્યાં હો?
ગ્રીન આલ્ગી એ તમારે અમુક જાતના એમાં.
आप कहाँ से? औरंगाबाद। औरंगाबाद की कंपनी है। ક્યાં? વાંધો નહીં, ભલે. તાર જવું હોય તો જા જા.
આજે મળશે 800 રૂપિયામાં, આજે અહીંયા મળે છે. આજનો ભાવ 800 રૂપિયા રાખ્યો છે.
અરે ના ના નહીં નહીં, સીધું કાઢી લીધું.
હું ભણ્યો પેલા પૈસા
એટલે કઈ ગુજરાત સરકાર કે એનએસબી સરકાર? ગુજરાત સરકાર. તો કેમ સબસિડી તો આવી જ જાય છે ને એમાં?
કોકોપીટ લઈ લ્યો.
કોકોપીટ લઈને હા ચાલુ કરો.
ચાલુ કરો.
બધું હે.
બરાબર, ફોટો પાડી લેજો.
અરે પડી ગયો.
એનું છે પ્રોડક્શન આપણું અમદાવાદ. આમાં છે બધી માહિતી.
આમ રે. હરિભગત ભરી છે. ચાલુ કર્યું હતું અમે કદમે આવી ગયા છે.
તો આખું એગ્રી એશિયાનો તમે મેળો જોઈ લીધો અને હવે આપણે મેળો જોઈને આપણે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશન તરફ અને ત્યાંથી મિત્રો હવે સૌ સૌના
અને અમારા મિત્રો. જો અમારા સીડ સવાર માતાની ખરી ગયા.
સ્થાનકે સૌ પહોંચશે અને પછી ત્યાંથી છૂટા પડીશું.
ગુસ્સો આડો આવે છે ચારે બાજુ.
તો હવે બધા સવારના 10 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી આ એગ્રી એશિયાનું
અમારા ડોંડાભાઈ તો એગ્રી રોયલ એશિયા. હાવ થાકી ગયો છો ને? હાસુ બોલજે, કેટલા કિલોમીટર આવેલો?
મેળાનો આપણે લાભ લીધો. તો તમે કેવું લાગ્યું, આખો મેળો કેવો લાગ્યો તેમાં શું કહેવો જણાવજો.
બાપુ તું કેટલો આવેલો?